તો કેમ છો મારા કલેજાઓ? તો મારા સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો હાલો, આજે તો થંબનેલ જોઈને તમને ખબર પડી જાય કે આજે રામનવમી છે. આપણે જાહું, આપણે બધું દેખાડશું. રામનવમીમાં જાહું, ડિસ્કો કરીશું, મોજે કરીશું. તો બને ઠેઠો ઠેઠ લગી કન્ટિન્યુ. અને હાલો, ગાયની ગાય હાટું સારો લેવા જવાનું છે, તો લઈ આવી નીણ થોડીક મળવી, દેખાડું આગળ. હાલો તમને બધું સારું. હાલો, બનાવી કન્ટિન્યુ.
તો મિત્રો, હું અને ઘરે તમારો ભાઈ થઈને જ આવી છે ગાય હતો માંડવીના અરોડા લેવા. તો બનાવી કન્ટિન્યુ. જો આ ઘેટા કેવાય, આ તો તમને ખબર નહીં હોય. બે બે કરે.
अच्छा।
મને ખબર છે. સારું, તો બનાવી કન્ટિન્યુ. આજ આપણે રામનવમીમાં જવાનું છે. બનાવી ગળી છે આપણો ભાઈ. જોઈએ તો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આની વાત તો મને બીક લાગે છે. જવા દે, જવા દે, ઉભો રહેતો જ નહીં ક્યાંય. બરોબર છે ને? બનાવી રહ્યો મિત્રો, બનાવી રહીજો તમે. સારું, હાલો મળવી હવે વાડીએ જઈને કોકની હો. આપણે નથી, કે આપણા બાપા પાંચ વીઘા છે, હોત તો છે ને કાંઈ નહીં, અમે અહીંયા ન હોત.
अरे कहना क्या चाहते हो?
એટલે જ નથી ને. સારું, હાલો ભાઈ, નહીં આવું તો નથી નવું આવ્યા જ રાખીએ.
મિત્રો, અમે જોવા લઈ રહ્યા છે. ક્યાં લઈ જાવ? હા, આમ તારો બાપ પડ્યું નથી બેન જેવાનું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જોવો તમે,
साला ये दुख का खत्म नहीं होता बे।
આવા છે મારા ભાઈઓ. જોવો, આમ જો, આમ જો, આમ જોઈ, આમ કરતે, ટાટા કરતે. હા, ઓફરોડિંગ વાળો રસ્તો છે, ઓફરોડિંગ હેલ છે ખરા, પણ જોઈજો, મજા આવી છે.
એ તારી માને ધીમી આય કેના પેટનો તારી માને છે એ મારી નાખે. ઊભી રે.
કેના પેટનો?
તો ફાઇનલી હવે આપણે પૂગી જશે ઘેરે. તો હવે આપણે નાહી ધોઈ નાખવી અને પછી મળવી. જો રામનવમી હશે તો આપણે એમાં જઈને મળશું તમને. બાકી હાલો બનાવી રહ્યો, હવે આપણે નાહી આવી. તો ફાઇનલી આપણે હવે નાહી ધોઈને થઈ ગયા છે યાર. જોવો તમે કેમ પણ લાગે ને એકો બના કરો, મોજ જ કરાવવાની છે, એકડો બનવાનું છે. જો નાહી ધોઈને તમારો ભાઈ થઈ જશે. આમ જો ચોકલેટી બોય લાગે કે નહીં? ચોકલેટી બોય લાગે કે નહીં?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમ છે તો મારો ભાઈ એમ પણ બનાવી રહ્યો. હાલો તમે મોજ જ કરવાની છે. સમજો ક્યુટ ક્યુટ લાગે એમ. સારું હાલો હવે ખાઈ પીને નિરાતે મળશું અને રામનવમીમાં જાહું તો વિડીયો આપણે ચાલુ કરીને બધાને દેખાડશું. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. હા તો હવે આપણે ખાઈ પીને થઈ ગયા છે નવરા. હવે કાળા તડકાનું જાવું તો ક્યાં, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે મોટી યુઝ કરીને
अरे कहना क्या चाहते हो?
સુઈ જાવી. તો એવું લાગશે તો ત્રણેક વાગે જાવું, રામનવમી હશે, ડેલી બેલી કાઢવાની હશે તો જાવું, તો દેખાડશું મિત્રો તમને. સારું હાલો બનાવી રહ્યો, હવે સુઈ જાવી હો ને. સારું હાલો કન્ટિન્યુ, પણ તમે બન્યા રહેજો. એક વાત કહું તમને, સુઈ જાવ ને હવે. સારું હાલો ભાઈ. તો હવે હું મિત્રો હુવા જાઉં છું આ સડાવીને, સમજો છો ને? તો બનાવી રહ્યો કન્ટિન્યુ. હવે ઉઠીને હું તમને મળીશ. સારું હાલો ભૂલકી ભૂલકી ખાઈ લો પછી હુઈ જાઓ. આ સડાવવાની છે અને કહું છું. સારું હાલો બનાવી રહ્યો કન્ટિન્યુ. મને કાંઈ નીંદર આવી નહીં એટલે હું પાછો વી આવ્યો અહીંયા. કેમ કે આપણે ઘેરે હોય એટલે આપણને નીંદર આવે જ નહીં ભાઈ. આપણને એમ થાય બહાર જોઈને બહાર જાવી અને જોવી આમ કાંઈક આંખું ટાઢી થાય ને એવો નજારો એમ. કેમ કે રોડે બેસીને એટલે આંખું થાય ટાઢી, કેમ કે નહીં નવું નીકળતું હોય ને એ જોયા રાખ્યું. સારું મિત્રો બનાવી રહ્યો કન્ટિન્યુ. સારું હાલો મિત્રો, હવે આપણે ઘરમાં બનમાં આવી અને જોવો તમને એક વસ્તુ દેખાડો, બનાવી રહી જાઓ. આમ જોવો,
क्यों हिला डाला ना?
આમ જોવો, આમ જોવો ખાલી, આમ જોવો મિત્રો, ઢોંગી બાબા. હા તમે જોવો મિત્રો, આમ જો એના હરખ તો જોવો, આમ જો હરખ હમાતો જ નથી મિત્રો. જોયા કરો, બાકા જીકી જ બોલાવવાની છે. જો હાલો હાલો કન્ટિન્યુ. જો રામનવમીમાં જવાનું થાય તો દેખાડું બધાને. તો બનાવી રહ્યો કે અમારા ધારીની રામનવમી કેવી છે, બાકા જીકી જ બોલાવવાની છે હોય ને તોય. તો હારો કન્ટિન્યુ. તો હાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ રામનવમીમાં. રેલી થઈ ગઈ છે ચાલુ. હાલો તો ત્યાં જઈને મળવી. કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં. સારું હાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે રામનવમીમાં. જો
તો સારું હાલો, આજના વ્લોગમાં ખાલી એટલું. હવે વ્લોગને એન્ડ આપી દેવી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. સારું હાલો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. સારું હાલો, બાય બાય.